અમરેલી જિલ્લાના ધારી ખોડિયાર મંદિર અને ડેમ સાઇટ નજીક આંબરડી સફારી પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાસઠ હજાર ચારસો એકાવન પ્રવાસીઓએ સફારી પાર્કની મુલાકાત લીધી. એ એશિયાઈ સિંહો સહિતના વન્યજીવોને નજીકથી નિહાળવાનો લ્હાવો મળ્યો. કોઈપણ દેશનું પ્રવાસન આર્થિક અને સમાવેશી વિકાસને પણ પ્રોત્સાહન આપે છે. યુનાઇટેડ નેશન્સ અંતર્ગત કાર્ય કરતી યુએન વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન સંસ્થા વિશ્વમાં પર્યાવરણને પ્રોત્સાહન માટે કાર્યરત. સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યટન દિવસની ઉજવણી થશે. વર્ષ બે હજાર ચોવીસમાં દિવસની થીમ પર્યટન અને શાંતિની છે. યુનાઇટેડ નેશન્સ અંતર્ગત કાર્ય કરતી યુએન વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન સંસ્થા વિશ્વમાં પર્યાવરણને પ્રોત્સાહન માટે સતત કાર્યરત છે. વર્ષ ઓગણીસો એંસીથી દર વર્ષે તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ટુરિઝમ ડેની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં પર્યટન ક્ષેત્રનો ઉત્તરોત્તર વિકાસ થઈ રહ્યો છે. ભારત અને ગુજરાતની જીડીપીમાં પણ પર્યટન ક્ષેત્રનો મહત્વનો ફાળો છે. પ્રવાસન એ દેશના આર્થિક અને સમાવેશી વિકાસને પણ પ્રોત્સાહન આપે છે. ગુજરાતમાં પણ ઐતિહાસિક, સાંસ્કૃતિક, પ્રાકૃતિક દ્રષ્ટિએ અતિ મહત્વના વિખ્યાત પર્યટન સ્થળો છે અને ગુજરાતમાં Statue of Unity, Gir National Park જેવા વિશ્વ વિખ્યાત પર્યટન સ્થળોએ દેશ વિદેશથી અનેક પ્રવાસીઓ આવે છે અને પર્યટન ક્ષેત્રના વિકાસથી આર્થિક સમૃદ્ધિ અને સમાવેશી વિકાસમાં સહાયરૂપી છે. અમરેલી ગીર એ એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન છે. ગીરની એક આગવી ઓળખ એટલે એશિયાઈ સિંહનો આ વિસ્તારમાં વસવાટ છે. હવે સિંહ સંવર્ધન પ્રત્યે જાગૃતિ વધતા સિંહો આપવામાં આવતા સંરક્ષણને કારણે સિંહોની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. વર્ષ બે હજાર વીસમાં સિંહની વસ્તી વધીને છસો ચુમ્મોતેર થઈ છે. અમરેલી જિલ્લાના ધારી ગળધરા શ્રી ખોડિયાર મંદિર, ખોડિયાર ડેમ સાઇટ નજીક ધારી ખાતે અમરેલીનું નવું નજરાણું કહી શકાય તેવું આંબરડી સફારી પાર્ક છે. ત્રણસો એંસી હેક્ટર વિસ્તારમાં વિકસિત થયેલા આ સફારી પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાસઠ હજાર ચારસો એકાવન પ્રવાસીઓએ સફારી પાર્કની મુલાકાત લીધી હતી. દેશ વિદેશથી ગીરની પ્રકૃતિને માણવા, સિંહ દર્શન માટે આવતા પ્રવાસીઓએ એશિયાઈ સિંહો સહિતના નજીક વન્યજીવોને નજીકથી નિહાળવાનો લ્હાવો બસ સફારી કરીને માણ્યો છે. સફારી પાર્કમાં પ્રવાસીઓની સુવિધા માટે ધારી પૂર્વ વન વિભાગ દ્વારા બે એસી, ત્રણ નોન એસી સહિત પાંચ બસ છે. વન્યજીવો માટે પીવાના પાણીની વ્યવસ્થા પણ નિયમિત રીતે કરવામાં આવે છે. વન્યજીવોને પીવાના પાણી માટે નવ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આ સફારી પાર્કમાં વિવિધ પ્રકારના આકર્ષણો વિકસિત કરવામાં આવ્યા છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ગીરનું કુદરતી સૌંદર્ય અને ગીરના ડાલા મથ્થા સિંહ પ્રવાસીઓને આકર્ષે છે. વેકેશન દરમિયાન વિવિધ રાજ્યો અને વિવિધ દેશના પ્રવાસીઓ ગાંડી ગીરમાં મહેમાન બનીને ગીરના અદ્ભુત સૌંદર્યને માણે છે. પ્રવાસીઓ ગીરના સૌંદર્યને નિહાળી શકે તે માટે વ્યૂ પોઈન્ટ બનાવવામાં આવ્યો. ધારી આંબરડી સફારી પાર્ક ખાતે reception desk, waiting area, food court, વિશાળ પાર્કિંગ, વોટર અને સેનિટેશન સહિતની ઉત્કૃષ્ટ સુવિધાઓ ઉપલબ્ધ છે. ફેરો સિમેન્ટથી બનેલ એશિયાનું વિશાળ એશિયાટિક સિંહનું પ્રાઇડ બ્રોન્ઝ લાયન, મેટલ સિંહ, હરણ સિંહના હરણ સહિતના સ્કલ્પચર અને એમ્ફી થિયેટર સહિતની બાબતો પ્રવાસીઓમાં અનેરું આકર્ષણ બન્યું છે. આંબરડી સફારી પાર્કમાં ડિસ્પ્લે પર રાખવામાં આવેલા સિંહોના હુલામણા નામ પણ છે. બસ સફારી દરમિયાન શૈલજા નામની સિંહણ પણ ગીરનો વિખ્યાત ડાલામથ્થો સિમ્બા નામનો હાવજ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. પ્રવાસીઓ સિંહોને નજીકથી નિહાળીને બસ સફારીનો રોમાંચક આનંદ માણે છે.